એક શિક્ષક માટે કહેવાય છે ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. એક શિક્ષક એટલે કેળવણી આપનાર માતા, એક શિક્ષક એટલે શિસ્ત આપનાર પિતા, એક શિક્ષક એટલે પોતાના વિદ્યાર્થી બાળક માટે અઢળક સ્નેહનું સરનામું. એક માતા 100 શિક્ષકની ગરજ સારે, પરંતુ એક શિક્ષક પણ 100 માતાની ગરજ સારી શકે છે. શાળામાં બાળકોને પુસ્તકના પાઠની સાથે સંસ્કાર, શિસ્ત સહિત વ્યવહારના પાઠ શીખવે છે. શિક્ષણ, સંસ્કાર અને શિસ્તનો સમન્વય જોવો હોય તો dhanera તાલુકાની આલવાડા પ્રાથમિક શાળાના આ શિક્ષકમાં દેખાઈ આવે છે. એક શિક્ષક આવો પણ હોઈ શકે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Dhahodની ઘટનાએ આખા ગુજરાતના શિક્ષકને શરમમાં મૂકી દીધી છે. આ શિક્ષકના કારણે શિક્ષણ જગત પર લાંછન લાગી રહ્યું છે. એક શિક્ષક પોતાની હદ કેમ વટાવી શકે? શિક્ષકનું કામ બાળકને શિક્ષણ આપવાનું છે, તેના પર દુષ્કર્મ કે તેની છેડતી કરવાનો તેમને હક નથી. પરંતુ ગુજરાતમાં એવા પણ શિક્ષક છે જે શિક્ષણ જગતને બચાવે છે, જે શિક્ષણ જગતને આવા હેવાન શિક્ષકોથી બચાવે છે. કારણ કે આવા શિક્ષકોને ખબર છે કે તેને માતા, પિતા અને ભગવાનનું પણ સ્થાન આપવામાં આવ્યું છે. એક બાળકને બધા સંસ્કાર ફક્ત પોતાની મા પાસેથી નથી મળતા, પણ આ સંસ્કારનું સિંચન કરવામાં એક શિક્ષકનો પણ મોટો ફાળો રહેલો છે. કોની સાથે કેવું વર્તન કરવું એ બધું જ એક શિક્ષક પણ શીખવે છે. એટલે તો તેના બાળકોને આવા શિક્ષકોથી લગાવ હોય છે. હમણાં આપણે ઘણા શિક્ષકોને વિદાય જોઈ, જેમાં બાળકોની સાથે ગામ પણ હિપકે ચડ્યું હોય. આજે શિક્ષકના સંસ્કારની વાત એટલે કરવી છે કારણ કે dhanera તાલુકાની આલવાડા પ્રાથમિક શાળાના શિક્ષક pratikbhaiની વિદાય થઈ ત્યારે આખું ગામ રડતું હતું. આ ભાવુક દ્રશ્ય એ સાબિત કરે છે કે શિક્ષક ધારે તો ગમે તેનું હૃદય પરિવર્તન કરી શકે છે. બાળકો ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છે. આવા શિક્ષકથી બાળકોને ડર નહીં પરંતુ લાગણી બંધાય છે. એક આ શિક્ષક છે જે બાળકો ઉપર જ્ઞાનની સાથે પ્રેમ વરસાવે છે અને બીજા Dhahodના જેવા શિક્ષક છે જેનાથી બાળકોને પ્રેમ નહીં પણ ધૃણા થાય છે. આપણા સમાજના ઘણા આવા શિક્ષકો છે જે સારા શિક્ષકોને લજવે છે. ફક્ત અહીંયા Dhahodની વાત નથી, આપણે આ બોટાદમાં પણ જોયું અને બીજી ઘણી શાળામાં પણ કે જ્યાંના શિક્ષકો જ હેવાન બને છે અને વિદ્યાર્થીનીઓ પર ખરાબ નજર નાખી તેની છેડતી કરે છે, તેની સાથે દુષ્કર્મનો પ્રયાસ કરે છે. આવા શિક્ષકો હેવાનથી ઓછા નથી. પણ જ્યારે સારા શિક્ષકની વાત આવે ત્યારે આ વિડીયો જરૂરથી જોવો જોઈએ.
હવે આજના આ વિદાય પ્રસંગે
આ વિડીયો જોઈને આપણને રઘુ રમકડાની પણ યાદ આવે. એમની પણ હમણાં જ વિદાય થઈ છે. તેની વિદાયમાં પણ આખું ગામ, બાળકો બધા હિબકે ચડ્યા હતા. આવા શિક્ષકો પાસેથી તમામ શિક્ષકે જોવું જોઈએ અને શીખવું પણ જોઈએ કે એક શિક્ષક કેવો હોવો જોઈએ અને જેના મનમાં જે હેવાનિયત છે તે પણ કાઢવી જોઈએ, જેથી હવે આવી Dhahod જેવી ઘટના બીજી વાર ન બને, આવા હેવાન શિક્ષકો ન ઉદ્ભવે. કારણ કે જે માતા પિતાએ તમારા પર ભરોસો કરી પોતાનું બાળક તમને સોંપ્યું છે, તો તમારી પણ જવાબદારી તેના પર ખરાબ નજર નાખવાની નહીં, પણ તેને સમજણ, સંસ્કાર અને પ્રેમ આપવાની છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.